નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 1 સપ્ટેમ્બર 2025ને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ 3700 આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજાર સ્થિર જોવા મળી રહી છે. હમણાં કોઈ જીરુમાં મોટી મૂવમેન્ટ નહીં જોવા મળે, કાં મોટી તેજી કે કાં મોટી મંદી હાલ દેખાઈ રહી નથી. બાકી અન્ય જણસીના ભાવ પણ હાલ સ્થિર જોવા મળી રહ્યા છે રજકા સિવાય. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 2500થી 3741 રૂપિયા, રાયડો 1200થી 1290 રૂપિયા, એરંડા 1280થી 1320 રૂપિયા, વરિયાળી 700થી 1380 રૂપિયા અને બાજરી 395થી 536 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.